ગુડ મોર્નિંગ, જય અંબે, જય માતાજી. હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું ગરમીમાં પીવા માટે ઠંડુ ઠંડુ કોલ્ડ ડ્રિંક બનાવીશું, દૂધ કોલ્ડ ડ્રિંક બનાવીશું તરબૂચ ફ્લેવર. પણ એનું શરબત બી આપણે તરબૂચનો ઘેર જ બનાવીશું અંદર એડ કરવા માટે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. અત્યારે ગરમી આવી ગઈ છે એટલે ખાવા કરતાં એમ થાય કે ઠંડુ પી લઈએ ને તો ચાલે, ખાવું ના પડે તો. તો ચલો આપણે એના માટે પહેલાં થોડી શુગર સિરપ તૈયાર કરીશું તરબૂચ ફ્લેવરની. તો એના માટે મેં 3 ચમચી સુગર લઈ લીધી છે. 3 ચમચી છે, ફૂલ નથી ભરી એટલે થોડી એડ કરી હતી. અને એમાં થોડુંક જ પાણી એડ કરીશ, 2 ચમચી જેટલું, કારણ કે આપણે શુગર સિરપ તૈયાર કરીએ છીએ એટલા માટે. અને તરબૂચ ફ્લેવર આલવા માટે એને મસ્ત પહેલાં આને એકદમ ગળવા દઈશું. જેટલી ખાંડ છે ને એટલી જ ચમચી પાણી આપણે એડ કરીશું. પહેલાં શાંતિથી, ગરમી ના હોય એટલે ના ગરમી લાગે કિચનમાં, ગમે કામ કરવું શિયાળામાં. તો ગરમી ચાલુ થઈ ને એટલે શિયાળામાં કામ કરવું ને એટલે બહુ જ કંટાળો આવે. તરબૂચ આપણે ઝીણું ઝીણું સમારી લઈશું. દૂધમાં બી જોઈશે આપણે, એમાંથી આપણે બીજ નીકાળી લઈશું અને એની તરબૂચની આપણે જે કલર વાઇઝ કરવી ને જેલ, દૂધ કોલ્ડ ડ્રિંક માટે શરબત બનાવવા માટે આપણે તરબૂચનો શરબત કરીશું, કોઈ બહારનો શરબત એડ નહીં કરીએ. એટલે એના માટે હું ખાંડ તૈયાર થાય ત્યાં સુધી હું નાનું નાનું તરબૂચ સમાર લઈશ પીસ, પછી એમાં એડ કરીશ. કોઈ એસેન્સ નહીં, કોઈ બહારનો શરબત નહીં, કોઈ કેમિકલવાળું ડ્રિંક નહીં, બધું પ્યોર આપણે આજે બનાવીને તૈયાર કરીશું. એના માટે ખાંડ ઓગળવા લાગી છે. આઈસ્ક્રીમ બી આપણે તરબૂચનો બનાવ્યો છે. ખાંડ બરાબર ઓગળી જાય એના પછી આપણે તરબૂચના પીસ અંદર એડ કરવાના રહેશે. કોને કોને ઠંડુ પીવાનો શોખ છે કે ભાઈ ખાવા ના મળે તો ચાલે, પણ ઠંડુ મળી જાય તો કામ થઈ જાય. ચલો તો તરબૂચના બીજ પહેલાં આપણે નીકાળી લઈશું અને એકદમ ખાંડ પીગળી જાય પછી આમાં થોડા 5-6 કટકા એના નાખીશું, એટલે જેલ બેઝ થઈને તૈયાર થશે મસ્ત ઠીક. એટલે આપણે એક ગ્લાસ બનાવવું છે, બનાવી નથી રાખવાના, ખાલી તાજું જ્યારે બનાવવું હોય ત્યારે આ રીતે આપણે પી શકીએ. અત્યારે આમ બી બહુ કોઈ શુગરવાળા લોકો હેલ્થફુલ હોય છે, હેલ્થવાળા હેલ્થ કોન્શિયસ હોય એટલે આવું બધું લેતા નથી હોતા, પણ ઉપવાસ હોય ને એટલે આ બધું યાદ આવે. ગરમીનું ખાવું ના હોય, ખાલી થોડું આ પી લઈએ એટલે આપણને થોડું સ્ટેમિના મળી જાય. એના કરતાં બહારનું લઈએ તો બેસ્ટ છે કે આપણે ઘરે જ એને બનાવી લઈએ. ચલો, ખાંડ મારી ઓગળી ગઈ છે, તો એમાં હું 3થી 4 તરબૂચના પીસ એડ કરીશ, વધારે નહીં કરું. એને મસ્ત સોફ્ટ રીતે ગળે ત્યાં સુધી હું એને તૈયાર કરીશ. એટલે મને એક થોડો કલર બી મળી જશે અને જેલી બેઝ મળી જશે શરબત માટે. તો આપણે બહારનો કલર બી કોઈ એડ નહીં કરવો પડે. આ બને એટલે હું તમને બતાવું કે કેવું થશે. 2થી 3 ચમચી મેં કીધું, પણ 3 ચમચી પૂરી ભરીને નથી મારી. ઓઢનાથી હાથ લૂછું છું, કારણ કે મેં હાથ લૂખવા અને મોઢા માટે સ્પેશિયલ લીધો છે, એટલે કોઈ કોમેન્ટ ના કરતા. મારો દુપટ્ટો ચોખ્ખો ધોયેલો જ છે. ગરમી આવી એટલે દુપટ્ટાની જરૂર કિચનમાં પડશે જ. નેપકિન આપણો હોય, મરચાંવાળો હાથ લૂખીએ આ તે, એટલે મોઢું ના લૂખી શકીએ. અને દુપટ્ટો મેં હાલ ધોયેલો જ લીધો છે. ખાલી તરબૂચવાળા હાથ નેચરલ લૂખ્યા છે, કોઈ બીજું કશું કર્યું નથી. આ રીતે આપણે એક સુગર સિરપ તરબૂચવાળી બનાવીને તૈયાર કરીશું. હજુ વાર છે થોડી. ચલો, સુગર સિરપ બનીને તૈયાર થઈ ગઈ છે મસ્ત. તમને દેખાય છે કે નહીં ખબર નથી, પણ હું ઠંડી કરીને તમને વાટકામાં દેખાડું. હાલ હું ગેસ બંધ કરી દઈશ. અને આ ફ્રેન્ડ, મારા મોબાઈલમાં થોડા બટનમાં પેલા લખવાનું હોય ને એમાં પ્રોબ્લેમ થયો છે, તો કોઈ આગા પાછું લખાતું હોય કે એવું કશું હોય ને રેસીપીમાં, તો મને કોમેન્ટ કરવા જ વિનંતી. અને થોડું મને હેલ્પ, મતલબ ભૂલ થતી હોય તો સોરી, એના કારણે મારે થાય છે, વધારે લખાતું બી નથી. પણ જે જે વસ્તુ હોય બને ત્યાર સુધી હું અંદર જે વસ્તુ વપરાણી હોય છે રેસીપીમાં એ બધી લગભગ લખી દઉં છું, પણ તો બી ભૂલ ચૂક થતી હોય તો મને કોમેન્ટ કરવા વિનંતી. હાલ થોડા દિવસ મને સપોર્ટ કરશો આ બાબતે. ચલો, તો સિરપ ઠરે ત્યાં સુધી હું આપણે અંદર શું શું વસ્તુ જોઈશે હું તમને કહી દઉં. તરબૂચના પીસ જોઈશે, દૂધ જોઈશે, પછી આપણે કાલે તરબૂચનો આઈસ્ક્રીમ બનાવ્યો તો એ જોઈશે, અને આ તકમરિયા કે શું કહે છે આપણી ભાષામાં, જે હાલ ગરમીમાં બહુ જ ગરમીમાં રાહત બી આપે અને શરીર માટે બી સારા છે, એટલે એ લીધા છે. આપણે આમાં સુગર કે ખાંડનો કે એવો કોઈ ઉપયોગ કરીશું નહીં. તો આપણે દૂધની થેલીમાંથી દૂધ નીકાળી લઈશું અને આઈસ્ક્રીમ બી મેં જે બનાવ્યો હતો તરબૂચ ફ્લેવરનો એ બી બહાર, સોરી, એ નીકાળી લીધો છે. જે તરબૂચમાં ને એમાં જમાઈને રાખ્યો હતો એ મેં નોર્મલ ડબ્બામાં લઈ લીધો છે, કારણ કે એક હાથે એટલું ઠંડુ તો ખવાય નહીં એટલે. અને ચલો, સિરપ બી હું બહાર નીકાળી દઈશ, થોડું દૂધ નીકાળીશ, પછી હું તમને બતાવું કે હું તરબૂચનું દૂધ કોલ્ડ ડ્રિંક કેવી રીતે બનાવ્યું છું. તો એના માટે હું પહેલાં દૂધ નીકાળી લઈશ. આવી વસ્તુ બહારની ટેસ્ટફુલ લાગે, બહાર પીવાની મજા બી આવે, પણ ફ્રેન્ડ તમે જો ઘરે બનાવીને પીશો ને તો તમને વધારે ગમશે. ચલો, તો હું પહેલાં તમને સિરપ બતાવું. મારે પહેલાં જ સિરપની જરૂર પડશે, પણ સિરપ હજુ ઠરી નથી. ગેસ ઉપરથી હું નીચે ઉતારી લઈશ.
એમાં કોઈ મેં નેચરલ જ રાખી છે, કોઈ કલર એડ કર્યો નથી. આ તરબૂચની સિરપ બનાવીને મેં તૈયાર કરી છે ઘરે જ, ખાસ મેં દૂધ કોલ્ડ્રિંક માટે. આ છે, જો દેખાય છે તમને, આ છે તરબૂચનું સિરપ. નોર્મલ બેજ, કશું જ મેં લીધું નથી. અંદર તરબૂચ એડ કર્યું હતું અને ખાંડ એડ કરી હતી અને જેટલું તરબૂચ જેટલી ખાંડ હતી એટલું જ મેં પાણી લીધું હતું. અને હવે તમને ક્યાંય બીજ બીજું દેખાય તો તમે નિકાલ દેવાનું. ચલો ફ્રેન્ડ, ટ્રાય કરીશ. પહેલાં હું એને ડેકોરેશન કરવાનું ગ્લાસને, જે રીતે અત્યારે મોટા લોકો બધા કરતા હોય છે. આપણે ભાઈ શીખીએ છીએ, કંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો. આ રીતે મેં પહેલાં એમાં જેલી એડ કરી દીધી છે. ચલો, આપણો ગ્લાસ તૈયાર છે. હવે આપણે જે તરબૂચ લીધું હતું એ હું એમાં એડ કરી લઈશ. આપણે સૌ પ્રથમ પહેલાં જશે આપણો કોલ્ડ્રિંકમાં આઈસ્ક્રીમ. જેવો તમને ટેસ્ટ ભાવે એવો તમે લઈ શકો છો, થોડો વધારે. આમાં પહેલાં મેં આઈસ્ક્રીમ લઈ લીધો છે. હવે હું એડ કરીશ અંદર તરબૂચના પીસ. વધારે તરબૂચ ભાવે તો તમે લઈ શકો છો. અને આ જે સિરપ હતી એ આપણે દૂધમાં નહીં પણ તરબૂચમાં જ એડ કરી દઈશું. ચલો, હવે આપણે અંદર એડ કરીશું એકદમ મોટો તરબૂચનો પીસ. ધ્યાન રાખવું કે એમાં બીજ બીજા ના હોય. હવે જશે આપણું તરબૂચવાળું દૂધ. અને ફરીથી આપણે એડ કરીશું ઉપર થોડું આઈસ્ક્રીમ. એટલે આપણે સુગર કે કંઈ મૂકી લીધું નથી. આ છે આપણું મસ્ત તરબૂચનું દૂધ કોલ્ડ્રિંક બનીને તૈયાર. હવે તમે સ્પૂનથી એને હલાવી શકો છો અને મસ્ત ઠંડુ જ છે દૂધ, થેલી ઠંડી હતી, અંદર આઈસ્ક્રીમ ઠંડો છે અને તમે આને એન્જોય કરી શકો છો.
બહુ જ મસ્ત ફ્લેવર આવ્યો છે ફ્રેન્ડ. જે જેલી આપણે ઘરે બનાવી હતી, દેખાય છે ને તમને? અંદર તરબૂચ છે, બધું જ નેચરલ છે. કોઈ કશી જ વસ્તુ વધારે બહારની આપણે એડ કરી નથી, કોઈ કલર બહારનો એડ કર્યો નથી. હવે આપણે અંદર એડ કરી દઈશું જે તકમરિયા આપણે પલાળીને રાખ્યા હતા એ. ખાલી પહેલાં મેં ટ્રાય કર્યો કે કેવું લાગે છે અંદર. આ છે આપણા તકમરિયા. આ છે દૂધ કોલ્ડ્રિંક બનીને તૈયાર. Bye friend, enjoy.